લખમાં બુલેટિનની શરૂઆત કરીશું. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે સુરેન્દ્રનગરથી, જેમાં Surendranagar જિલ્લા પંચાયત ભાડાના મકાનમાં ચાલતી હોવાનું સામે આવ્યું છે. વર્ષ 2015માં મૂળ બિલ્ડિંગ જર્જરિત જાહેર કરવામાં આવ્યું હતું અને જેને 10 વર્ષ થયા પણ નવીનીકરણના કામ શરૂ કરવામાં હજુ પણ નથી આવ્યા. જેમાં વર્ષ 2019માં નવનિર્માણ માટે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું, પણ આજ દિન સુધી કામ શરૂ થયું જ નથી. જેમાં નેતાઓની અંદરો અંદરની ખેંચતાણના કારણે જિલ્લા પંચાયત ચાલી રહી છે ભાડાના મકાનમાં તેવું સ્પષ્ટ સાબિત થઈ રહ્યું છે. ભાડાના મકાન માટે દર મહિને 90,000 ભાડું ચૂકવવામાં પણ આવી રહ્યું છે. સરકાર દ્વારા 40 કરોડથી વધુની ગ્રાન્ટ નવીનીકરણ માટે મંજૂર કરાય છે કે તે પણ હાલ પેન્ડિંગ પડી છે અને જમીન સંપાદન કરવામાં આવ્યું પરંતુ તે પણ નામંજૂર કરાયું છે. હાલ સુરેન્દ્રનગરની જિલ્લા પંચાયત 4 ભાગોમાં અલગ અલગ વિસ્તારોમાં વહેંચાયેલી છે અને જે ભાડાના મકાનમાં ચાલી રહી છે. સંવાદદાતા ફઝલ જોડાઈ ચૂક્યા છે સુરેન્દ્રનગરથી લાઈવમાં. ફઝલ, સુરેન્દ્રનગરની અંદર હવે જિલ્લા પંચાયત છે તે ભાડાના મકાનમાં ચાલી રહી છે, કરોડોની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે પરંતુ નવીનીકરણની કામગીરી હજુ પણ સ્થગિત, શું કહેશો?
ખાસ કરીને Surendranagar જિલ્લાની પરિસ્થિતિ દયનીય ગણાય, કારણ કે જે જિલ્લા પંચાયત આવેલી છે જે મહત્વની પંચાયત ગણી શકાય અને સરકારની તમામ પ્રકારની કામગીરી આ જિલ્લા પંચાયતમાં થતી હોય છે. આ જિલ્લા પંચાયત જ ભાડાના મકાનમાં ચાલી રહી છે અને ચાર ભાગોમાં વેચાઈ ગઈ છે. જિલ્લા પંચાયતને 2016ના વર્ષમાં જે બિલ્ડિંગ હતું તેને જર્જરિત હાલતમાં જાહેર કરવામાં આવ્યું. 2019માં નેતાઓ દ્વારા ખાતમુહૂર્તો કરવામાં આવ્યા અને સરકાર દ્વારા 40 કરોડથી વધુની ગ્રાન્ટો ફાળવવામાં આવી, પરંતુ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી, કામગીરી પણ નથી ચાલુ થઈ. શહેરીજનો દ્વારા આ મુદ્દે રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, કારણ કે શિક્ષણ વિભાગનું કામ હોય તો તે બીજી જગ્યાએ જવું પડે છે, આરોગ્યનું કામ હોય ત્યારે પણ બીજી જગ્યાએ જવું પડી રહ્યું છે, એટલે ચાર ભાગોમાં વહેંચાયેલું છે. કેટલાક શહેરીજનો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. રાજકીય અંદરો અંદરની ખેંચતાણના કારણે 40 કરોડની ગ્રાન્ટ પેન્ડિંગ પડી છે અને 10 વર્ષથી જિલ્લા પંચાયત ભાડાના મકાનમાં ચાલી રહી છે. શું કહેશો?
Surendranagar શહેરની સૌથી મોટા મોટી જો કંઈ ખામી ગણવામાં આવે તો અધિકારીઓ થોડા બોદા આવે છે અને જે કંઈ ઉમેદવારોને જે ધારાસભ્યની ચૂંટાય છે, ચૂંટાતી વખતે એ લોકો મોટા મોટા વાયદાઓ કરે છે અને વાયદાઓ કર્યા પછી કામ થતા નથી. ખાતમુહૂર્ત કરીને જતા રહે છે અને પછી કરતા નથી. ત્યારે નરેન્દ્ર મોદી ખાતમુહૂર્ત કર્યા પછી પોતે બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરે છે. એવા નેતા હજી સુધીમાં ભારતમાં ક્યાંય જોવામાં મળેલ નથી. અત્યારે હાલમાં સુરેન્દ્રનગરની આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગરનું બિલ્ડિંગ જે જિલ્લા પંચાયતનું છે, બધા શહેરોની ગામની વચ્ચોવચ્ચ અત્યારે આવી ગયેલું છે. આ બિલ્ડિંગ જર્જરિત કરીને 2016થી પાડવાના ઓલામાં બધું કર્યું અને અહીંયા ખાતમુહૂર્ત કરવાની વાત હતી, બિલ્ડિંગ પાડી દેવાનું, આજ સુધી કંઈ પણ થયું નથી. એવી જ રીતે આ બિલ્ડિંગને જે જૂના બિલ્ડિંગ છે એમાંથી જે બધી ઓફિસો છે એ ઓફિસો, તમામ ઓફિસો ચાર ભાગમાં વેચાઈ અને ચાર અલગ અલગ જગ્યાએ ભાડે ગઈ છે. હવે જે જગ્યાએ ભાડે ગઈ, અજરામરમાં ભાડે ગઈ છે, સામે રાજકોટ રોડ ઉપર છે પેટ્રોલ પંપની સામે, ત્યાં પેટ્રોલ પંપની સામે એનું ભાડું 1 લાખ રૂપિયા આશરે છે. હવે 1 લાખ રૂપિયા ભાડું એવું 16થી તમે ગણો તો 12 મહિનાના 12 લાખ રૂપિયા થાય. હવે આવા કરોડો રૂપિયા ભાડામાં વહી ગયા છે. જે તે વખતે એ બિલ્ડિંગ બન્યું હોય છે અજરામર બિલ્ડિંગ, ત્યારે પણ એના આટલા કરોડ રૂપિયા નહીં થયા, એટલું કરોડ રૂપિયાનું ભાડું લઈ લીધું છે. અને હાલમાં અત્યારે અહીંયા જિલ્લા પંચાયતના ઘણા બધા વિભાગ ચાલુ છે, પરંતુ શહેરના લોકોને અહીંથી જવા આવવામાં રિક્ષા ભાડામાં પૈસા થાય છે. અને જે ચાર જગ્યાએ વેચેલું છે, જે રીતે શિક્ષણનું હોય તો અહીંયા હોય, આવડું ખેતીવાડીનું તો અહીંયા હોય, એટલે દરેક અલગ અલગ ઓલામાં વેચાઈને અને આ કામ જે કંઈ થાય છે એમાં શહેરીજનોને ખૂબ જ તકલીફ પડે છે. અને અત્યારે જો હાલમાં બિલ્ડિંગ બનાવવામાં આવે તો સામે પથિકાશ્રમ જૂનું પડ્યું છે, એવી જ રીતે પડખે ગોડાઉન છે અનાજના, એ અનાજના ગોડાઉન છે. અહીંયા ટાવર પાસે મોટી લાઇબ્રેરી અને રંભાબેન ટાઉન હોલ છે, જે ઘણા ટાઈમથી જર્જરિત અને ભંગાર હાલતમાં પડ્યો છે. આજની તારીખમાં ભંગાર છે. 5એક વર્ષ પહેલા આશરે ટાઉન હોલની અંદર 1.5 કરોડ રૂપિયા ખર્ચ્યા હતા, એ પણ પાણીમાં ગયા છે. હવે સરકાર બધા પૈસા જે આપણા ટેક્સના આવે છે, સુરેન્દ્રનગર શહેરના જિલ્લાના જે કંઈ પૈસા આવે છે એ આવી રીતે ખોટા જતા હોય એવું લાગે છે. અને દર વર્ષે ટેક્સમાં વધારા કરે છે. નગરપાલિકા હતી ત્યારે દર વર્ષે 2 વર્ષે 5% વધારો કરતા હતા. મહાનગરપાલિકા થયા પછી આજની તારીખમાં પણ ક્યાંય કોઈ ફેરફાર થયો નથી. અને હવે જો આવી ગંભીર પરિસ્થિતિની અંદર લોકો આંદોલન કરે એવી પરિસ્થિતિ ઊભી રહી છે.
ખાસ કરીને જે જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ છે તે 2016થી જર્જરિત હાલતમાં છે. તાત્કાલિક નવીનીકરણનું કામ હાથ ધરવામાં આવે તે પ્રકારની માંગણી કરવામાં આવી રહી છે. 40 કરોડથી વધુની ગ્રાન્ટ સરકાર દ્વારા ફાળવી દેવામાં આવી છે, છતાં પણ હજુ સુધી કામગીરી ચાલુ નથી થઈ. નેતાઓ અંદરો અંદરનો વિખવાદ કરી રહ્યા છે, એટલે જમીન સંપાદન પણ નથી થઈ રહી. ત્યારે હવે આ ભાડાના મકાનમાં ચાલતી જિલ્લા પંચાયત છે તે કરોડોનું ભાડું છે તે ચૂકવી અને હજુ પણ ભાડાના મકાનમાં ચાલી રહી છે. આ બાબતે હવે અધિકારીઓ દ્વારા વિચારણા કરી અને નવીનીકરણ જિલ્લા પંચાયતનું હાથ ધરવામાં આવે અને જે 4 ભાગોમાં જિલ્લા પંચાયત વેચવામાં આવી છે તે તાત્કાલિકપણે એક જ ભાગમાં જે ઉપલબ્ધ કરવામાં આવે અને શહેરીજનોને પડતી હાલાકી છે તે દૂર કરવામાં આવે તેવી સુરેન્દ્રનગર શહેરીજનોની હાલ છે તે માંગ ઉઠવા પામી છે. જી.
જી ફઝલ, જોડાયા અને આ સમગ્ર વિગતો આપી તે બદલ.